આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય મંત્રીમંડળે કૃષિ ઉત્પાદકતા વધારવા માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય પાક વૈવિધ્યકરણ અને ટકાઉ કૃષિ પદ્ધતિઓ વધારવાનો, લણણી પછીના સંગ્રહમાં વધારો કરવાનો, સિંચાઈ સુવિધાઓમાં સુધારો કરવાનો અને ધિરાણની ઉપલબ્ધતાને સરળ બનાવવાનો છે. મંત્રીમંડળની બેઠક પછી નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે આ યોજનાથી દેશના 1 કરોડ 70 લાખ ખેડૂતોને મદદ મળશે. આર્થિક બાબતો અંગેની કેબિનેટ સમિતિએ એનએલસી ઇન્ડિયા લિમિટેડને તેની સંપૂર્ણ માલિકીની પેટા કંપની એનએલસી ઇન્ડિયા રિન્યુએબલ લિમિટેડમાં 7,000 કરોડ રૂપિયાના રોકાણ માટે વિશેષ મંજૂરી આપી છે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે ભારતે હરિત ઉર્જા ક્ષમતા પ્રાપ્ત કરવામાં 50% સીમાચિહ્ન વટાવી દીધું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ફેબ્રુઆરી માર્ચ 2025ની જૂનમાં લેવાયેલી ધોરણ 12 સામાન્ય, વ્યવસાયલક્ષી, બુનિયાદી પ્રવાહ અને સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષાનું પરિણામ આજે તારીખ 17 જુલાઈ સવારે 9 કલાકે બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થી પોતાનું પરિણામ બેઠક ક્રમાંક એન્ટર કરી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક અને અન્ય માહિતી અંગેની જાણ પાછળથી કરવામાં આવશે એમ બોર્ડની અખબારી યાદીમાં જણાવાયું છે. કચ્છમાં ગાંધીધામ શહેરમાં મહાનગરપાલિકાના કમિશનરે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના રિપેરિંગની કામગીરીનું નિરીક્ષણ કરીને સમીક્ષા કરી હતી. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ બોર્ડમાં રોડ રસ્તાઓ સફાઈ તેમજ પેવર બ્લોક ફિટિંગની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. સતત બીજા દિવસે મ્યુનિસિપલ કમિશનરે ફિલ્ડ વિઝિટ કરીને કામગીરી ગુણવત્તાયુક્ત થાય તે રીતે સુનિશ્ચિત કરવા સહિત વિવિધ માર્ગદર્શન અને સૂચનો આપ્યા હતા. કમિશનરે મુલાકાત દરમિયાન વિવિધ વિસ્તારના રહીશો સાથે સંવાદ કરીને તેમના સૂચનોને આવકાર્યા હતા. નાગરિકોને પરિવહન સુવિધાઓ સુદૃઢ રીતે ઉપલબ્ધ થાય તેને પ્રાથમિકતા આપીને કામગીરી કરવા મ્યુનિસિપલ કમિશનરે ખાસ ભાર મૂક્યો હતો. કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ શહેરના વિવિધ રોડ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. જો કે વરસાદી વિરામ બાદ તરત માર્ગ અને મકાન વિભાગ રાજ્યએ રસ્તાઓના સમારકામ માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. કચ્છના મુખ્ય મથક ભુજ શહેરમાં આત્મારામ સર્કલ સહિતના રોડને મેટલિંગ કરીને તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. વરસાદથી પડેલા ખાડાઓને લીધે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, જેથી યુદ્ધના ધોરણે કામગીરી કરીને મેટલિંગ વર્ક પૂર્ણ કરાયું છે. ભારે વરસાદથી પડેલા ખાડાઓની સાફ સફાઈ કરીને તેમાં મેટલનું પૂરણ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ટ્રેક્ટર, જેસીબી મશીનની મદદથી યુદ્ધના ધોરણે રોડ રિપેરિંગની કામગીરી કરાઈ રહી છે. કચ્છના ભુજ શહેરના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના તમામ ક્ષતિગ્રસ્ત રસ્તાઓની મરમ્મત આયોજનબદ્ધ રીતે કરવામાં આવી રહી છે.
ભુજ શહેરના હૃદય સમાન હમીરસર તળાવમાં પાણીના પ્રમાણમાં જોઈએ તેટલી માછલીઓ નથી, જેથી પાણીને સ્વચ્છ રાખવા માટે ગત વર્ષની જેમ ચાલુ વર્ષે પણ 1.5 લાખ માછલીઓ નાખવામાં આવશે. કચ્છ વિકાસ ટ્રસ્ટને આ કામગીરી સોંપવામાં આવશે તેવું ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેનની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. ગુજરાતમાં મે જૂન મહિનામાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ અસર કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર રહ્યું હતું. જ્યારે હવે જુલાઈ મહિનાની શરૂઆતથી મેઘરાજાએ બ્રેક લીધો હોય તેવી સ્થિતિ હોવાથી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી રહ્યો છે, જેમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 51.09% નોંધાયો, જેમાં સૌથી વધુ કચ્છ જિલ્લામાં 58.46% વરસાદ નોંધાયો છે. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસોથી જોવા મળતો વરાપનો માહોલ હજુ ઓછામાં ઓછું એક અઠવાડિયું રહેશે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વાતાવરણ સૂર્યપ્રકાશિત રહેતા મહત્તમ તાપમાનમાં વધારાનો ક્રમ જળવાયેલો રહ્યો છે. ગઈકાલે જિલ્લા મથક ભુજમાં મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી રહ્યું, તો કંડલામાં 34.5 અને નલિયામાં 33 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. કચ્છના વીજ ગ્રાહકોને વીજળી પુરવઠો પૂરો પાડતી પશ્ચિમ ગુજરાત વીજ કંપનીમાં ઘણી વખત ફોલ્ટ થાય તો ગ્રાહકોની ફરિયાદ ઉકેલવામાં મોડું થતું હોવાથી ટૂંક સમયમાં હવે ખાનગી એજન્સીને કામ સોંપવામાં આવે તેવી તૈયારીઓ ચાલી રહી છે. હવે આધુનિક સમયમાં ગ્રાહકોને પોતાની ફરિયાદો નોંધાવા રૂબરૂ જવું ન પડે અને એક મેસેજ કે ફોનથી ફરિયાદ સાંભળવામાં આવે એટલું જ નહીં, ઉકેલ પણ આવી જાય, જેની જાણ ગ્રાહકને થઈ જાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે અને કચ્છમાં આ વ્યવસ્થા માટે તૈયારીઓ ચાલુ છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.